vadodara શહેરના ડભોઈ રોડ પર કપુરાઈ ચોકડી પાસે તીર્થ શેરી પ્લોટ નંબર 4 ખાતે વરમોરા કંપની શ્રી બજરંગ ટાઇલ્સના નવા શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જ્યાં વિવિધ પ્રકારની ટાઇલ્સોનું કલેક્શન મળી રહેશે. તારીખ 29 એપ્રિલ 2024 સોમવારના રોજ vadodara શહેરના ડભોઈ રોડ કપુરાઈ ચોકડી પાસે તીર્થ શેરી પ્લોટ નંબર 4 ખાતે વરમોરા ટાઇલ્સ બાથવેર ગાલાવાઈ શ્રી બજરંગ ટાઇલ્સના શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વરમોરા કંપનીની ટાઇલ્સોની વિવિધ વેરાયટીઓ કલેક્શન અહીં ઉપલબ્ધ છે અને ગુણવત્તામાં પણ ખૂબ જ સારી છે. ગાલાવાઈ અને ટાઇલ્સ અને બાથવેરના ઉત્કૃષ્ટ સંગ્રહનું વિશિષ્ટ પ્રોડક્ટ જોવા મળશે. વરમોરા કંપનીના કપુરાઈ ચોકડી પાસે શ્રી બજરંગ ટાઇલ્સના શોરૂમનું ઇનોગ્રેશન રાખવામાં આવ્યું હતું. આ શુભ અવસર પર જેમાં મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ શોરૂમનું ઉદ્ઘાટન પ્રમોદભાઈ પી વરમોરા દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ શ્રેય પટેલ છે. મારી શોપ અહીંયા કપુરાઈ ચોકડી આવેલી છે અને અહીંયા આજે અમે વરમોરા કરીને એક ટાઇલ્સની કંપની છે જેનું ઇનોગ્રેશન રાખવામાં આવ્યું છે. એના ઇનોગ્રેશન માટે અમે વરમોરા કંપનીના ઓનર શ્રી પ્રમોદભાઈ વરમોરાને અહીંયા બોલાવ્યા છે અને અલગ અલગ વેરાયટીઝ તમને શો કરવામાં આવશે આજે. તમે vadodara શહેરમાં ઘણા બધા સિરામિક ટાઇલ્સ માટેના ઓપ્શન માટેના શોરૂમ્સ બધા બધા બહુ જ છે, પણ અમારે ત્યાં અમે એવી અલગ અલગ પ્રોડક્ટ લાવ્યા છીએ જે તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. તો જરૂરથી એકવાર મુલાકાત લેજો અને તમે એકવાર મુલાકાત લઈને જોજો પ્રોડક્ટ શું છે શું નહીં. અલગ અલગ તમે ક્યાંય નહીં જોયું એવી તમને પ્રોડક્ટ મળશે. આ મારો એક vadodara વાસીઓને સંદેશો છે.